રોમ રોમ ભાઈઓ.
અલ્યા તારે અમારે શું કરવું? મારે કાયમના ઝઘડા જ મળતા નહીં. ડોશી કહે છે મારે હગું ના કરાયું છોડીનું, છોડી કહે તો હગું એને કરાવો તો હું મરી જાય. એટલે પણ હવે ઓલો હમે વાળો ધણી કે મારે કરવું નહીં, ચમ ચમ કરાવું યાર. અને આ મારો ભાઈ મર્યો મરે, છોડીનું હગું મારી લઈને જા, પોતે મારી છોડીનું સારી છે છોડી, પણ એટલે લઈને ચેનું જાતા હોય? શું કરું માર તો હવે? તો યાર છોડીનું કરાવું તો ઘરે ડખો, ઘરે કરું તો એ ભયમ ડખો. શું કરું? કાયો થઈ ગયો હું. કોક કરીને હું કરવું પડશે ને ખેમાની નથી કરવા જવાનું. ગમે થઈ જાય, ભલે એક હાથો ઓછો થઈ જાય ને એ મને પુહા, બાકી હગું તો મારા અહીંયા જ થાય, ભલે ખેમો રે કે ભલે હું રહું. જો હું રહ્યું તો મારી થોડીને હગું થાય ને ખેમો રહે તો ખેમાને થોડીને. બાકી હગું તો મારે ખરીદ કરવાનું છે, ગમે એ થઈ જાય તો યાદ તો.
જે થવું હોય થાય. આ ડોશી ઘરનો ના રેવા જે ઓલો જાડીએ છે હગામ લઈ ભેળો ગયો તો ઉભા ગયો હોરે છે. આ તો હગું કે તો બધું રમણ ભમણ કરી નાખે, પછી એનું ગોઠવા ઉપરું, પણ એનું તો નથી ગોઠવા પાછું મારે જ કરવું છે છોડીને હગું. ગમે એ થઈ જાય, મને એ બેઠો છે. આ જાડીઓ બાડીઓ મારા વડે જવું મને ભેળો ના ગયો તો સારું હતું. હવે મારો બોલ્યો મારી છોડીને એ બેઠી છે, મને પણ એ બેઠું છે. ગમે એ થઈ જાય, બાકી વળગાઈ જાવ, લડાઈ જવું છે આજ, બાકી મેળ જ નથી આવવા ગયો. ભણવા તો ઓહો, જે જોત નથી પડે મારા સોનો આરે. હાથી, એ હાથી, ઓહો,
શું છે? શું છે?
કેમ આટલા ઉકળમાં હતા તો
ઉપરમાં હું શું તો તમે શું છો?
શું કરતા હતા?
એટલે અમારું ઘર યાર અમે ગમે ઈ કરે.
ઓમાય તું ઓમાય, આ તારા હોરવાળામાં તો બેઠો તો હું તો
કે બેઠો ઊભો નહીં યાર.
આ બેઠો ભાઈ તું બે.
એ શું છે એટલે અમારે શું કરવાનું?
હવે હું એમ કહું છું કે પેલા હગાનું કોક કર, મારે ડોશી લોહી પીજી છે યાર.
શું છે તમારા ડોશીને?
આ હગું આપણે નતા જોવા ગયા, એ મને એ બેઠો ભાઈ છોડી.
ઓવે.
હવે પેલા ને પેલા કે મને એ બે છોડી કોલેજ કરે છે. હવે શું કરવું એનું તું કે ઈ કર હવે.
જો હગું તો મારી થોડીનું થાય, બીજે તમારી થાય નહીં.
પણ સમજી જાય યાર, એ બેઠો તારે છોડીને આપણે ગમે એ ગોઠવા પડો યાર.
એટલે મારી થોડી રહી ને શું કહે છે અહીંયા નહીં કરો કાકા તમે મરી જાય, દવા પીને મરી જવાની વાતો કરે છે.
હા હા, અલ્યા મારો બેટો મન તો ફસાવાનો દાડા લાયા. એ તો શું કરશે હવે આનું? મારો બેટો મારે તો એ બેઠો થકો ના તો તે તો હવે નવો ગોલો ખાલ્યું.
એટલે મેં કોઈ ખાલ્યું નથી યાર, આ તો ડોશી આ થોડી લોહી પીવે છે, કરવું તો અહીંયા બાકી કે હું મરી દઉં.
હવે મારો બેટો તમારે હજી હગું પૂછ્યું છે એમ છોલી કહે છે હું મળી જાઉં.
એ તો અમે શું, અરે મેં એમ જ કીધું યાર, હજી ધણી નથી કોઈ હોમેથી જવાબ હાલતો તો છોડીને આમ કરાવરે.
હે હા,
પણ આ છોડી કહે છે કે ના હું તો મરી જાય.
એટલે તું મોનપુરો તું તારે છોડીનું બીજું ગોતો સારું યાર, અને મનવાળું શેઠ ખાવા જઈ ગયા.
મારી છોડી મરી ગઈ પછી તમે ઓળશો માથે?
મારો બેટું ઈ કાઢું છે, ઈ માથે નહીં રાખો હું
હા તો પછી
તો હું આપણે પેલા પરોણા નતા અહીંયા,
ઓલા લાલ ભાગડી વાળા
હા એનો કોઈ કોન્ટેક કરું, અહીંયા જતા ખબર પડે હવે.
ઈ ગમે ઈ કરો હગું તો.
અલ્યા પણ તારી ડોશી ભમરાળી સમજાય કે કોક કરીને,
ડોશી તો શું સમજાવું, ડોશી થોડી બે મારું લોહી પીવે, દાયડીના ઝઘડા છે મારતો.
એટલે મારે તારે છોડી મરી જવાનું કે છે?
ઓવે
ઓહો મને હવે ફોન કરવા જે હેડ પેલા ફોન કરું હું.
હવે કરો ફોન તમે તાર.
બે તું મારું બધું ચીવી ઓળિયું લઈને ખાલી થયા હગામાં ઓરવાડામાં. હલો, એ પરુણ રોમ રોમ. એટલે કપાઈ ગયો ભરી તું. એ આયો પાછો. એ રોમ રોમ પરુણો. કોણ બોલ્યા એમ? તમે તો નહીં ઓળખો પરુણું. આપણે પેલું હગું નતા આયા તમારે પેલા ઝવેરભાઈના છોકરાનું જોવા. હા, અને તમે આયા હતા ભળો અમે બે ભાઈ થોડા હગા પાછો મારે બોલા બોલા છે, તમે અટવાયો તો ઓલે હગામાં હગું જોવા આયા તમારા ભાઈનું, અમારે મારે છોડીનું ભાઈને એ બેઠો તો બરો. એટલે કરો ને કે અમારે તો હોળીઓ થઈને પડી છે યાર. એ મારા ભાઈ રહ્યા ને દાડે દાડે એ છોડી કે હું મરી તું, મારે એને જ જવું છે. મારે જેવો ઉરવાડા લાઈન મિલ્યો છે યાર. અહીંયા આવે એમ તો અમે આવો ને આટલું કરો ને યાર. અને પેલો અમારે ઝાડો રહ્યા ને એને સમજાવો, ડોશી સમજાવો યાર કે માને ખૂબ એ બેઠો છે યાર. અને પાછા કિસ્મત ના થાય તો પાછા મોય પાછા બે ઉઠો, બીજું શું કરું તારે? હા હા, અમે આવો જ ના બે જણા અહીંયા, તમે ઘરે જ છો? એ સારું. હો હો હો. અલા શું છે? અલ્યા ભમરા, અલ્યા એમાં ગોડા રોરાય.
શું છે? એટલે પણ આ ઘરે મરવાની વાતો હડીને તમે બાર બાર કરો છો.
એ મારું બેટું હું ટેન્શનમાં શું તું એ બધું સારું થાય હેડ મિલ માતા હેડ તું અહીંયા જ આવું છે.
તે જવાનું છે.
બોલાય પરોણે ફોન કર્યો મેં. આવો દાડો થઈને રોવે છે ભમરાળા તેમાં રોમી લા જીવ પડ્યા તારા જીવામાં.
અરે પણ યાર મન તો ડૂસી માર્યો, અલા કેડું દુખી છે હજી.
રોવે છે. અરે અરે હેડ તું
બા હોન્ડા લઈને જવું છે.
ઓવે.
વળતું કરો, વળતું કરો તમે તાર.
એટલે મને ઓછું ફાવે લીધી લે હેડ દી.
એટલે મને તો હમણાં હેડો હોન્ડા હાચી નહીં કહેતા. એ
આ તારી હોળીઓમાં તો બેઠા થા હવે તો રોવે છે, નાટક કરે છે. કર પર હું તો મારા નથી કરવું હેડ પેલા પરુણા સમજાવવું પડે અહીંયા.
યાર દે
હેડો
કે દાદા ઓલા ઘરે.
આજ તો ફેસલો કરીને આવીને પાછો નહીં આવું.
અલા બે હમણાં ફેસલો કરી નાખો
કરી નાખો ફેસલો. હવે કરે છે થોડી જ ન હોય ની છે તારે
તો અમારી જોડી તમારે ક્યાં છે?
હેડો અહીંયા.
આજ તો ફેસલો થઈ જાય.
ભાઈ તારા ભલે છોડી મરી જાય, આ છોડો ના પાછો. ઓમ જવાનું છે, ઓમ. અલ્યા ઓમ જવાનું છે.
અલા યાર હમણાં જવાનું.
અલ્યા ઉભો ભાઈ, ઉભો ઉભો રાખજે. અલ્યા ભમરા તને મને નથી ખબર બાઈક તને ના હાલો તો પેટ્રોલ બાળે છે.
કેમ યાર?
આજ મારો જે આયા રાખ અલ્યા.
એટલે અંદર યાર હમણાં ચેક નતા આયા?
એટલે એ હું તો ભૂલી ગયો છું. ઉભો રહે, પેલો ભરુણાને ફોન કરું હું.
ફોન કરો. હા
અલ્યા તારા વરવાડમાં રખડવાના દાડા આયા છે યાર. હલો પરણું, અરે અમે પેલું બોર્ડ નથી મારેલું લીલા કલરનું, અહીંયા આયા મેં ભૂલી ગયા ને અહીંયા મહેમાન બે, અમાર ભાઈ બે. હવે રોડ તો તૂટેલો છે. ઓય ઓય આયા રોડ તૂટેલો, કેમણા હેડ્યા અમે? હા ભાઈ ભમરાળા, સારું સારું, તમે બારે આવજો.
છે દાવાન છે પણ એક્ઝેક્ટ છે.
ક્યાં આવા અમે? દુકાને. અને ભાઈ આ તો દુકાન કે છે કે મારી દુકાન છે કે છે?
ઓલી ઓલી કોકરી દુકાન ફર્નિચર ની છે પૂછો.
એટલે હું સારું સારું.
હા તો હાડો. આઈ છે હા.
એ આ રેત છે અને આવે બીચ પેલી દુકાન સુધી બાઈક લેરો, હું આવરો હેડતો. હા હળવે હળવે ના હાગું કરી પડશો તમે હમણાં.
લા હળવા હળવા હા એ.
હા હેડવા જો. આજ તો જે ગમે એ થાય, આમાંથી મારે નીકળવું છે. બીજી વાત છોડો, હગું થવાનું તેલ લેવા ગયું.
અલ્યા મારે તો આ દુકાન હાસવી કે લોકોના ઓરવાડા હાસવા યાર. હવે પેલાનો ફોન આવ્યો છે કે આમ છે ને તેમ છે ને. અલ્યા પણ તમારે છોડ્યું મરે તેમાં મારે શું લેવા જેવા? એક આ ઝવેર્યું તો ગતું એકનું બે થાય એમ જ નથી ગતું. હવે દુકાન હાસું કે ઈએ જવું, પેલાને બોલાયા રાજી. હવે મારે એને કેવું પડશે ને કોક. અલ્યા એક તો આ ફોન વાળા લોહી પી ગયા છે. ઓહ તારી, એટલે આ તો ઝવેરાનો ફોન. હલો, બોલ ઝવેરા, શું ક્યાં ના હોય ચમ? અલ્યા પણ કાળ મોઢા તને એન દાડે કીધું તું, છોકરો તારો મરતો હોય તો તુંય ભેળો મર પરો ટોપો ખાઈને તો જ હાગું થવાને જ જતો. એન દાડે પેલા બાપડા હજુ કેમ તૈયાર હતા તે જ ઊંધું કર્યું છે કે તો મારે શું લેવા જેવા? અરે તમે બધા ભેળા થઈને મરો પરા, મારે શું લેવા જેવા? છોકરો મરે ને તું મરે તો અલ્યા પણ તને કેટલી વખત કીધું કે જે હાગો હોય એ કરી નો હશે તો પેલો હાગો લઈને આને પેલાની ડાયરેક્ટ વાત મોડીને મેલી દીધી કે મારે એ કરવું છે, પછી એવું જ થાય કે હા હું આવું છું હેડ. હવે પેલાનું હું કહું એમ કરવું પડશે, હું આવતો ન કે ઉઠીને હેડ ઉપર. હા હું આવું જ છું હેડ. અલ્યા જબ્બર મોકો મળ્યો છે, પેલાને ચેડે રાડ્યું છે ને ઓને રાડ્યું છે, પણ આ જબર મોકો મળ્યો છે. હવે મોકું એમ જ થાય છે, પેલાને બોલાયા રાજે, પેલો હું અહીંયા છું, પછી આ લોકો આવી એટલી ઘડી હું થઈને આવતો રેડ. આજ તો ઝવેરાની વાત છે.
મારો બેટો શીશ છે અરે યાર, નર્ધન કોક કરશે ને તો કોઈક હોતો કરી બેઠો ને મારે ઉપાય ના ધોળ થવાના છે. આ જો અરે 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 શું કરે બેટા તો હોય?
હું લેપડે ટોપો ખાવા સડો. મારે નથી દેવું.
કેમ લ્યા ડફોળ આવું ના હોય, બૈરું તો મળી રહે, આપણે હોય તો ગમે તે બૈરું લાવવાનું.
મારે બૈરું ઓલું જોવે એટલે જોવે. ના ના, મારે ઓલે દાદાનું બૈરું જોવે એટલે જોવે, નકે હું ટોપો ખાઈને મરી ગયો.
ચમ તો મને ચેડે પડ્યો છે, હું આખી રાત તો હુઈડ્યો નથી. ભમરાળા ઓમ ચમ આમ ચેડે પડ્યો છે?
ના ના, મારે તો બૈરું જોવે, મોય મારે બૈરા વગર નહીં ચાલે.
પણ એમાં તેવું શું બાલી, એના કરતા સારું લાવી આવ્યું.
અરે તમે ગમે તે જો, ગમે એ કરો, મારે બૈરું લઈ આલો.
સારું બેટું સારું.
નકે હું તો આ લેબડે સડો રહો.
આ છોકરે તમને ગતિ હારી બે હારી થયો કરવો છે, મારે જાવું છે. એલા પણ એ ના હોય ના ખવરાય ટોપો ભલાદમી ના ખવરાય, તારે બારડી જુએ છે કે તો મો લાઈ આલ્યો છે ગમે તે દુનિયામાંથી.
ખાવો મારે. મારે બૈરું ઈ જ. અલ્યા કાકા, તું કેટલા દાડા લાવે છે?
તો પણ તારે છે શું?
મારે ઈ જ જુએ દાડાનું બૈરું.
પણ એવું ન લવરવરાય, જાડાનું બૈરું ને જાડાની છોડી.
અરે દાદાની સોડી, ઈ સોડી હારી છે.
હા તો એવું ન લવરવરાય ભમરાળા. અને મો તને હારી લઈ આલો હારી. અને ચમ તો મને ચેડી પડ્યો છે, મારી આબરૂ મત ઘટવરાય.
એટલે તું શું હારી લાવે કાકા? આ ડફોળ કાકો સી ચેથી પનારે પડ્યો. આવો આવો કાકો, માર તો ઈ જુએ.
તો મને મારી આબરૂ મત ઘટવરાય.
આ રોડવું હારું છે, ઓય છોડવા દઉં.
એટલે પણ એ તો રેવા જે કોસો.
કાકો હમણાં ઓય. ના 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 ચાલે. એટલે જાન ઉઠી ડફોળ કાકા નીકળું છે.
હવે બધું આ તો છોકરા મારા હવે ચેડી પડ્યા છે ને, કરવું છે હવે મારે.
આ મોનતું નહીં એક.
હે અલે એ, અલે પડી કે નાખો હે.
હા, ના ના.